નમસ્તે વિદ્યાર્થી મિત્રો, GujjaGlishના નાઉનના લેક્ચર, એમાં પણ લેક્ચર નંબર 1 The Number of નાઉનની અંદર આપ સર્વેનું સ્વાગત છે. અહીંયા હવે આપણે નાઉન આપણે આગળ ઘણું બધું ભણી ચૂક્યા છીએ. હવે એ નાઉનનું જ્યારે આપણે બહુવચન કરવાનું થાય તો એના નિયમોની વિશે આપણે આજે ચર્ચા કરીશું. બીજી કેટલીક બાબત તમને સમજાવું છું. અહીંયા આપણે ઇંગ્લિશ ગ્રામરની અંદર નાઉનનું ખૂબ મોટું મહત્ત્વ છે, એટલા માટે જ હું આ બધા જ લેક્ચરો ડીપમાં જઈ રહ્યો છું. આપણે કોઈ બાબતમાં ઉતાવળ નથી કરવાની, એ બાબત તમારે ધ્યાન રાખવાની છે. એક એક્ઝામ્પલ તમને સમજાવું કે ભાઈ નાઉનનું મહત્ત્વ કઈ કઈ જગ્યાએ છે. તો જ્યારે ટેન્સીસની જે ખાલી જગ્યાઓ આવે છે, ઓકે, કાળની ખાલી જગ્યાઓની અંદર મહત્વ શું છે? નામ જ છે. નામના આધારે જ એમ is R મૂકવાનું છે, નામના આધારે વોઝ વેર મૂકવાનું છે. એનો મતલબ કે તમારે પહેલાં જ્યારે પણ વર્બ મૂકવાના થાય ત્યારે એમ is R મૂકો છો, વોઝ વેર મૂકો છો, have has મૂકો છો, ઓકે, શેલ will મૂકો છો. તો આ બધું જે છે કે હેલ્પિંગ વર્બ છે એ કોને જોઈને મૂકો છો? તો નાઉનને જોઈને જ મૂકો છો ને બધા. તો તમે જ્યાં સુધી નાઉન નહીં સમજેલા હોય ત્યાં સુધી તમે બીજા કોઈ પણ ગ્રામર ઉપર આપણે જઈ નહીં શકીએ, એ બાબત તમારે યાદ રાખવાની છે. એક્ટિવ પેસિવ, એક્ટિવ પેસિવની અંદર સબ્જેક્ટને પાછળ લઈ જઈએ છીએ, ઓબ્જેક્ટને આગળ લાવીએ છીએ. હવે સબ્જેક્ટને ઓબ્જેક્ટ એ પોતે પણ નાઉન જ છે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ, તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચના પણ જવાબો આપણે ટેન્સીસ પ્રમાણે જ મૂકીએ છીએ, ત્યાં પણ નાઉનનું જ મહત્વ છે. એટલા માટે નાઉનને ખૂબ ડીપમાં આપણે એટલા માટે સમજીએ છીએ મિત્રો. ઓકે, જ્યાં સુધી આપણે ખ્યાલ નહીં હોય નાઉન વિશે, જ્યાં સુધી તમને પૂરી સમજ નહીં હોય તો કોઈ પણ ઇંગ્લિશ ગ્રામરની અંદર આગળ જવું એ તમારા માટે, કહેવાનો મતલબ કે એક આપણા માટે, દરેક માટે એક બોજારૂપ સાબિત થશે. ઓકે, ઉતાવળ નથી કરવાની કોઈએ, એ બાબત યાદ રાખવાની છે. એક એક્ઝામ્પલ દ્વારા સમજાવું. હવે તમે બધાને જ ખ્યાલ હશે કે આપણા ઘરે જ્યારે આપણે નાસ્તો લઈને જઈએ છીએ ને, ત્યારે વડાપાઉં હોય, દાબેલી હોય, ત્યારે એ જ્યારે પાર્સલની અંદર એ સોસ આપે છે ત્યારે પાઉચની અંદર આપણે બાંધીને આપે છે અને ઉપર દોરીથી એને વીંટી નાખે છે. હવે આપણે બે પ્રકારના લોકો હોય. કેટલાક લોકો ઘરે જઈ શું કરશે? શાંતિથી એ દોરી ખુલશે, ત્યારબાદ એ ચટણી કાઢશે. અને કેટલાક ઉતાવળિયા લોકો એવા હશે કે સીધું તોડી જ નાખશે. <laughs> તો જે તોડવાવાળા વ્યક્તિઓ છે, એમને જે ધીરજ વગરના લોકો છે, એમના માટે ધ્યાન આપો, બધું અશક્ય છે એવું સમજીને ચાલવાનું છે.
અને જે ધીરજ રાખે છે, શાંતિથી બધું જે શાંતિથી સમજે છે, જે કોન્સેપ્ટ બધો ક્લિયર જેને હશે, એમના માટે જ ઇંગ્લિશ ગ્રામર ઉપર એ લોકો વ્યવસ્થિત પકડ, ધ્યાન આપો, રાખી શકશે એવું હું માની રહ્યો છું. કેમ કે નામને સમજ્યા વગર આપણે આગળ નથી જઈ શકવાના. કોઈ પણ ગ્રામર હોય, ગ્રામરની અંદર એ નાઉન એ ખૂબ મોટો પાયો છે. આના પછીના જેટલા પણ લેક્ચરો આવશે તો તમે તરત જ સમજી જશો, કેમ કે નામના આધારે જ આપણે બધું ચાલવાનું છે આગળ, બરાબર? તો હવે બહુ ડીપમાં નહીં જઈએ, સીધા આપણે લેક્ચર ઉપર આવી જઈએ. તો ધ્યાન આપો, આજે શું જોવાનું છે? The number of noun. Okay, સંજ્ઞાની સંખ્યા જોવાની છે આજે. એક વચનમાંથી બહુવચન પરિવર્તન કેવી રીતે પામતા હોય એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો જો અહીંયા શું કહે છે? The number indicates how many persons or objects are being refer to. Okay, number શું દર્શાવે છે? સંખ્યા શું દર્શાવે? કે શું દર્શાવે છે કે વાક્યની અંદર કેટલા લોકોની કેટલી વસ્તુઓની ચર્ચા થયેલી છે. એક છે, બે છે, ત્રણ છે, બરાબર? એ બધું એ સંખ્યા દર્શાવે છે. The form that indicates only one is called the singular and the form that indicates more than one is called the plural. હવે એની વ્યાખ્યા નીચે સમજીએ આપણે કે સિંગ્યુલર કોને કહેવાય, એકવચન? તો નામનું જે રૂપ એકનો અર્થ દર્શાવે છે. ધ્યાન આપજો, એક જની ચર્ચા હોય તો એક વચન, અને જ્યારે નામનું જે રૂપ થી વધુ, એકથી વધુની ચર્ચા હોય ત્યારે આપણે એને પ્લુરલ કહીએ છીએ. ઓકે, અહીંયા સિંગ્યુલર નંબર અને પ્લુરલ નંબર, આ બે નામ છે આપણા. એનો મતલબ એક વચન અને બહુવચન. ચલો આપણે નિયમમાં જઈશું હવે. જો હવે ટાઈપ્સ ઓફ નાઉન. હવે નંબરની આધારે આપણે બે ભાગ પાડ્યા છે અહીંયા. એક છે કાઉન્ટેબલ અને બીજું છે અનકાઉન્ટેબલ. હવે કાઉન્ટેબલ વિશે પણ અગાઉ ચર્ચા આપણે કરી ચૂકેલા છીએ. તો જેને શું કહેવાય? જેને ગણવાની શરૂઆત કરી શકાય તેવા નામ. ધ્યાન આપો, બોય હોય, ઓકે, તો છોકરો અહીંયા ઊભો હોય, એક છોકરો, બે, ત્રણ બોય બધા હોય, ઠીક છે. આ બોય છે, આ શું છે? બધા બોયઝ. આ બધા શું છે? બોયઝ. પણ આપણે એને ગણવાની શરૂઆત કરી શકીએ છીએ. આ 1, 2, 3, 4, 5, 6, 7 એવી રીતે. ઓકે, કે 7 બોય ઊભા છે એવી રીતે. તો શું કહે છે કે જેને ગણવાની શરૂઆત કરી શકાય તેવા નામ અને જેનું બહુવચન થઈ શકે તેવા નામ. ઠીક છે, બોયનું બહુવચન થાય છે બોયઝ, પ્લેયરનું બહુવચન થાય છે પ્લેયર્સ, બુકનું બહુવચન થાય છે બુક્સ. એ તમામ નામ શામાં આવશે? કાઉન્ટેબલ, જેને ગણી શકાય તેવા નામ કહી શકાય. અનકાઉન્ટેબલ નામ કોને કહેવાય? જેને ગણવાની શરૂઆત ન કરી શકાય તેવા નામ. ધ્યાન આપજો. ઓકે, ઓક્સિજન છે તો ઓક્સિજન આપણે ગણી ના શકીએ કે એક ઓક્સિજન આ રહ્યું, બીજું ઓક્સિજન આ રહ્યું, ત્રીજું ઓક્સિજન આ રહ્યું, એ આપણે એને ગણવાની શરૂઆત નથી કરી શકતા. ધ્યાન આપજો. ઓકે, તો એ બાબત યાદ રાખવાની છે, જેનું બહુવચન ન થઈ શકે તેવા નામ.
જેને ગણવાની શરૂઆત ન કરી શકાય, જેનું બહુવચન ના થઈ શકે, તેવાના બધા અનકાઉન્ટેબલ નામમાં આવશે. અને મોટા ભાગે મટીરિયલ નાઉન અને એબ્સ્ટ્રેક્ટ નાઉન એ શામાં આવે છે? અનકાઉન્ટેબલની અંદર આવે છે. એના એક્ઝામ્પલ છે કોટન છે, ઓક્સિજન છે, ચાઇલ્ડહુડ છે, મધરહુડ છે, યુથ છે, મની છે, હેપીનેસ છે, એંગર છે, સ્ટ્રેસ છે, સેન્ડ છે, વોટર છે, મિલ્ક છે, કોફી છે, સોઇલ છે, સાલ્ટ છે. હવે મની છે, મની વિશે પણ મેં તમને ચર્ચા અગાઉ કરેલી છે. ઓકે, શા માટે આને અનકાઉન્ટેબલ નાઉન કહે છે? તો અગાઉના લેક્ચરો પણ આપ જોતા રહેશો તો તમને બધો જ ખ્યાલ આવી જશે. ઓકે, ચલો હવે નિયમોમાં જઈશું આપણે. પહેલો નિયમ શું કહે છે? તો જે નામના અંતિમ શબ્દનો ઉચ્ચાર, ધ્યાન આપજો, હું અહીંયા ઉચ્ચારની ચર્ચા કરું છું. ઉચ્ચાર હું જ્યારે ચર્ચા કરું ત્યારે તમારે ગુજરાતીમાં જોતું રહેવાનું. ઓકે, વ્યંજન એટલે કે કોન્સોનન્ટથી થતો હોય તો તેને એસ પ્રત્યય લગાડવાથી પ્લુરલ આપણે બનાવવો. ઓકે, એને બનાવવાનું છે બહુવચન. એનો મતલબ કે જે આ જો શબ્દ છે એક્ટ, બીજો છે એક્ટર, એક્ટ તો પાછળ ટ આવ્યો, એક્ટર તો ર આવ્યો, અલાર્મ તો મ આવે છે, એન્જલ તો લ આવે છે, આર્ટિકલ તો લ આવે છે. ઓકે, તો ઉચ્ચાર શું છે? વ્યંજન પ્રમાણે થતો હોય. Concept clear? ફરીથી, જે નાઉનનો અંતિમ શબ્દનો ઉચ્ચાર વ્યંજન અથવા તો કોન્સોનન્ટથી થતો હોય તો તેને એસ પ્રત્યય લગાડી પ્લુરલ બનાવો. શા માટે આવું મેં તમને કીધું ટ લ લ? કેમ કે જુઓ અહીંયા સ્વર કયા છે ઇંગ્લિશની અંદર, તો એ, ઈ, આઈ, ઓ અને you. Okay, A E I O U. હવે આર્ટિકલમાં જુઓ શું છે અહીંયા, ઈ છે ને, તો અહીંયા પણ ઈ આવી ગયો. ઓકે, એટલા માટે ઉચ્ચારની ચર્ચા મેં કરી છે. અત્યારે ગુજરાતીની ચર્ચા કરી. હું તમને જ્યાં ગુજરાતી કહું ત્યારે ગુજરાતી ચાલો, ઇંગ્લિશ કહું ત્યારે ઇંગ્લિશ ચાલો. બરાબર? કોન્સેપ્ટ ક્લિયર સમજી ગયા છો બધા? હવે એના માટે શું થઈ ગયો કે જે નાઉનના અંતિમ શબ્દનો ઉચ્ચાર વ્યંજનથી થતો હોય, થઈ ગયો. એક્ટનો ટ આવ્યો, ઉચ્ચાર થઈ ગયો. ઓકે, એન્જલમાં લ આવે છે અંતે, એક્ટરમાં ર આવે છે અંતે, થી થતો હોય તો તેને એસ પ્રત્યય લગાડો. ઓકે, એક્ટનું ફક્ત એસ લગાડો, સ્પેલિંગ એનું એ જ રાખો, એનું એ જ, ફક્ત એસ લગાડો. એક્ટરમાં એક્ટરનું એનું એ સ્પેલિંગ રાખવાનો છે, ફક્ત એસ લગાડવાનો છે. એવા આ તમામ નામો પણ તમે જોઈ લો તો તમને ખ્યાલ આવી જશે. હવે અહીંયા છેક અંતે તમે જો અહીંયા એક્સેપ્શન્સ આપેલા હોય, જે જગ્યાએ અપવાદ હશે તો તમારે યાદ રાખવાનું છે કે અપવાદરૂપ નામો મોટાભાગે એક્ઝામમાં પૂછાય છે. ઓકે, કે ફોર્મ્યુલાનું બહુવચન શું થાય? તો અહીંયા જુઓ, અહીંયા કેટલાક નામ એવા છે કે જેના બહુવચનના બે પ્રકાર છે. તો અહીંયા ફોર્મ્યુલા શબ્દ તમારે યાદ રાખવાનો છે કે ફોર્મ્યુલાનું શું થશે? ફોર્મ્યુલાસ પણ થશે અને ફોર્મ્યુલા થશે. ધ્યાન આપો, એનો મતલબ કે એસ પણ લાગશે અને ઈ પણ લાગશે. આ બંને જવાબો એના સાચા છે. ઓકે, ઓપ્શન તમને આપી લો કે ફોર્મ્યુલાનું પ્લુરલ બનાવવો. ઓપ્શન એમાં હોય આ સ્પેલિંગ હોય, ઓપ્શન બીમાં પણ આ સ્પેલિંગ હોય, સીમાં કંઈક અલગ હોય અને ડીમાં એવું લખ્યું હોય એ એન્ડ બી બોથ, તો આપણો ડી જવાબ આવે. Concept clear? અથવા આ બેમાંથી કોઈ એક મૂકેલું હોય તો આ બાબત તમારે યાદ રાખવાની છે. ચલો આગળ વધીએ. એનો મતલબ એક બાબત યાદ રાખવાની છે, જે જે જગ્યાએ નીચે અપવાદ લખેલા હોય એ નામ તમારે બધાએ તૈયાર કરી દેવાના છે. ઓકે, પછી તમારે આ નિયમ ઉપર જતું રહેવાનું છે. પછી આ તમારે જોઈ લેવાના, જે જે જગ્યાએ અપવાદ હશે એ જગ્યાની ચર્ચા કરું છું. ચલો આગળ વધીએ. હવે જો અહીંયા જે નામના અંતે શું કહે છે અહીંયા, જે નામના અંતે S, double S, SH, CH, X. ધ્યાન આપો, મેં ઓ નથી લીધો, ઓની ચર્ચા હું પાછળ કરું છું. ઓકે, મેં અત્યારે ઓ લીધો નથી. Concept clear? વગેરે હોય તો તેને ઈએસ પ્રત્યય લગાડવાથી પ્લુરલ બને છે. ફરીથી નામના અંતે શું હોય? S, double S, S S, CH અને એક્સ. ચલો CH, CH, S, CH, SH, SH, double S, X, SH, double S, CH, X, CH, CH, S, CH, CH અને એક્સ હોય તો શું કરવાનું છે? ઈએસ પ્રત્યય લગાડી દેવાનો છે. ઓકે, બસ. તો જુઓ બીયુએસ સ્પેલિંગ એનો જ રાખવાનો છે, એમાં કોઈ પરિવર્તન નથી કરવાનું, ફક્ત એને ઈએસ પ્રત્યે તમારે વધારાનો ઉમેરી દેવાનો છે. ઓકે, દરેકમાં તમારે આવું કરવાનું છે. હવે તમારે જોવાનું છે અપવાદ. અપવાદ તમારે મુખ્ય યાદ રાખવાનું છે, આ બાબત દરેકે યાદ રાખવી. ઓકે, અપવાદરૂપ નામો તો પહેલાં તમારે જોઈ લેવાના છે. તો જુઓ અહીંયા એનાલિસિસ એસ છે, સીએચ છે, એસ છે, અહીંયા જુઓ એસ છે, હા સોરી સીએચ છે, એસ છે, એક્સ છે. તો ઉપરનો નિયમ તો આને લાગુ પડે છે, પણ એનો જવાબ કંઈક અલગ જ થતો હોય છે. ઓકે, એ બાબત તમારે યાદ રાખવાની છે. જો અહીંયા એનાલિસિસ, તો એનો એ છે, એનનો એન છે, એનો એ છે, એલનો એલ છે, વાયનો વાય છે. હવે અહીંયા જુઓ SIS, SES. Okay, કેટલાક નામ તમારે યાદ રાખવાના છે. સ્ટમેક, તો ફક્ત એસ જ લાગે છે અહીંયા. અહીંયા જુઓ તમે પાછળ એસ છે પણ એનો સ્પેલિંગ અલગ છે, આ પણ અલગ છે, આ પણ અલગ છે અને આ પણ અલગ છે. તો તમારે આટલા અપવાદરૂપ નામ તમારે પહેલાં જોઈ લેવાના છે. Concept clear? ચલો આગળ વધીએ. હવે મેં ઓનો નિયમ અલગ મેં તમને એટલા માટે કીધું હતું, એનું પાછળનું રીઝન તમને હું પાછળ દર્શાવું છું, ધ્યાન આપો. શું કહે છે અહીંયા? જે નામના અંતે ઓ હોય, જે નામના અંતે ઓ હોય અને તેની પહેલા વ્યંજન, ધ્યાન આપો શું હોય? વ્યંજન. એનો મતલબ કે એ ઈ આઈ ઓ અને યુ સિવાયના જેટલા પણ અંગ્રેજીના આલ્ફાબેટ રહે છે એ તમામ શું છે? વ્યંજનો છે. ઓકે, ફરીથી જે નામના અંતે ઓ હોય, નામના અંતે ઓ હોય, ઓ ઓ, જો બધામાં ઓ છે, આગળના તમે જોઈ લેજો, ઠીક છે.
ઓ છે અને તેની પહેલા વ્યંજન, તો ડી એ વ્યંજન છે, આર વ્યંજન છે, આર વ્યંજન છે, આર વ્યંજન, જી વ્યંજન, સોરી, જી વ્યંજન, જી વ્યંજન, ટી વ્યંજન. ઓની આગળ જોવાનો છે. ઓકે, એચ વ્યંજન, ટી વ્યંજન અને ટી વ્યંજન. તો તેને ઈએસ પ્રત્યય લગાડવાથી પ્લુરલ બને છે. તો એને ફક્ત ઈએસ લગાડી દેવાનો, સ્પેલિંગ એનો એ જ રાખવાનો છે, ફક્ત ઈએસ લગાડવાનો છે. હીરો તો હીરોઝ, ઓકે, કાર્ગો તો કાર્ગોસ, એવી રીતે મેંગો તો મેંગોઝ, પોટેટો તો પોટેટોસ. હવે તમારે જોવાના છે અપવાદરૂપ નામો. તો અપવાદરૂપ નામો તમારે જોઈ રહ્યો અહીંયા આટલા બધા આપણા અપવાદરૂપ નામો છે કે જેના અંતે શું છે? ઓ છે. જુઓ, ઓ છે, ઓ છે, ઓ છે અને ઓ છે. એની આગળ પણ શું છે? વ્યંજન જ છે. શું છે? વ્યંજન. તો ટી વ્યંજન, અહીંયા પણ ટી વ્યંજન, અહીંયા એમ વ્યંજન, અહીંયા આર વ્યંજન. પણ આનો જવાબ અલગ થાય છે, ઉપર નિયમ પ્રમાણે નથી થતો. ઓકે, તો આ તમારે પહેલાં યાદ રાખવાના છે. ફક્ત એસ જ લાગે છે. શું લાગે છે? એસ. એ જુઓ અહીંયા ફોટો તો ફોટોસ, જીરો તો જીરોસ, ડાયનેમો તો ડાયનેમોસ. Concept clear? આમાં તમારે ઈએસ નથી લગાડવાનો. આટલા અપવાદરૂપ નામો છે, તમારે જોઈ લેવાના. હવે બીજું છે, કેટલાક નામ એવા છે કે જે બે રૂપોમાં પરિવર્તન પામે છે. એના માટે મોસ્કીટો છે, અહીંયા ટી જો ઓ છે, અહીંયા પણ ઓ છે, અહીંયા પણ ઓ છે. અહીંયા ટી વ્યંજન, એન વ્યંજન અને એલ વ્યંજન. અહીંયા પણ જુઓ, એને ઈએસ પણ લાગેલો છે, ઈએસ પણ લાગેલો છે અને ઈએસ પણ લાગેલો છે. એને એસ પણ લાગી શકે, ધ્યાન આપો. આ બંને સાચા છે, બરાબર? તો એક્ઝામમાં આ બંને બાબત તમારે યાદ રાખવાની છે કે મોસ્કીટોનું ફક્ત મોસ્કીટોસ આપેલું હોય એ પણ વાત સાચી જ છે. તમને કન્ફ્યુઝન કરવા માટે ધ્યાન આપો, આવું પૂછી શકે છે એક્ઝામની અંદર, ઠીક છે? તો એનો મતલબ એ છે કે અપવાદરૂપ નામો તમારે પહેલાં બધા તૈયાર કરી દેવાના છે. ઓકે, હવે ઓનો નિયમ શા માટે મેં અલગ અલગ લખ્યો છે? કેમ કે ઓના આપણે બે નિયમો જોવાના છે. બીજો નિયમ છે, ચલો જોઈ લો અહીંયા શું કહે છે. હવે જો નામના અંતે બે સ્વરો વોવેલ હોય તો તેને એસ પ્રત્યય લગાડો. ઓકે, એનો મતલબ નામના અંતે શું હોય? બે સ્વરો હોય. જો અહીંયા ઓ પણ છે, અહીંયા પણ ઓ છે, અહીંયા પણ ઓ છે. ઓકે, અહીંયા સ્વરો મેં લીધા છે, સ્વરોની ચર્ચા છે, ઓની ચર્ચા નથી, પણ સ્વરો, બે સ્વરો. અહીંયા પણ ઓ છે. જસ્ટ આગળના એક્ઝામ્પલ દ્વારા હું તમને સમજાવું છું કે અહીંયા ઓ શા માટે બે નિયમો અલગ લીધા છે. ઓ છે, અહીંયા ઓ છે, સમજી લો. હવે ઓ છે પણ ઓની આગળ જુઓ, અગાઉના એક્ઝામ્પલમાં શું હતા? તો વ્યંજનો હતા. અહીંયા શું હશે? તો સ્વરો હશે. જો અહીંયા A E I O U, A E I O અને યુ, તો ઓ પણ આવે જ છે ને સ્વરમાં. તો ઓ છે આગળ, આની આગળ ઓ છે, આની આગળ આઈ છે, એ આઈ પણ સ્વર છે, ઓ પણ સ્વર છે. અહીંયા આઈ શું છે? સ્વર છે, અહીંયા પણ સ્વર છે. એનો મતલબ કે ઓની આગળ પણ સ્વર જ હોય, અંતે ઓ હોય, ઓની આગળ સ્વર હોય, તો તમારે શું કરવાનું છે?
ફક્ત એસ જ લગાડવાનો છે. શું લગાડવાનો છે? એસ લગાડવાનો છે. ઠીક છે. આગળના નિયમમાં શું હતું? ઈએસ લાગતો હતો. શું લાગતો હતો? ઈએસ લાગતો હતો, બરાબર. જોઈ લો અહીંયા શું લાગે છે? ઈએસ લાગે છે. પણ આમાં કેવું હતું કે ઓની આગળ શું હતો? ડી શું છે? તો વ્યંજન છે. ઓની આગળ આર શું છે? વ્યંજન છે. પણ ઓની આગળ જો ફરીથી કોઈ જાતનો સ્વર આવી જાય તો એને ફક્ત એસ જ લગાડવાનો છે. ઓકે, શું લગાડવાનો છે? ફક્ત એસ જ લગાડવાનો છે. કોન્સેપ્ટ ક્લિયર? સમજી ગયા બધા? ઓકે, બીજા જુઓ, અહીંયા જુઓ, બે સ્વર હોય, નામના અંતે બે સ્વર હોય, ડબલ ઈ, તો બે સ્વર છે ને, ઈ પણ સ્વર અને ઈ પણ સ્વર. અહીંયા જુઓ, ઈ પણ સ્વર અને ઈ પણ સ્વર. અહીંયા જુઓ, ઈ સ્વર અને ઓ પણ સ્વર. તો બધામાં શું લગાડવાનું? ફક્ત આપણે એસ પ્રત્યય લગાડીને એનું બહુવચન બનાવવાનું છે. સમજી ગયા બધા? ચલો આગળ વધીએ. જુઓ શું કહે છે, જો નામના અંતે વાય હોય, આખું એક્ઝામ્પલ ધ્યાન આપો, ફરીથી સમજાવું છું. જો નામના અંતે વાય હોય, ફરીથી પહેલાં અહીંયા સુધી જુઓ, જો નામના અંતે વાય હોય, નામના અંતે વાય હોય, બધામાં જુઓ વાય છે, બધામાં વાય. આગળ જઈએ, અને વાય પહેલા વ્યંજન એટલે કે કોન્સોનન્ટ હોય, વાયની પહેલા વ્યંજન, એમ વ્યંજન, ડી વ્યંજન, આર વ્યંજન, બી વ્યંજન, ટી વ્યંજન, આર વ્યંજન, એલ વ્યંજન અને પી પણ વ્યંજન. ઓકે, સ્વર ગયા છે એ ઈ આઈ ઓ યુ, એના સિવાયના બીજા બધા વ્યંજનો હોય તો તે વાયને દૂર કરી, એનો મતલબ આ વાયને આપણે પહેલાં દૂર કરી દેવાનો. ચલો દૂર કર્યો, દૂર કર્યો, ચલો કરી નાખ્યો છે, કરી નાખ્યો છે, કરી નાખ્યો. ઓકે, આ વાયને દૂર કરી આઈ મૂકો. વાયને દૂર કરી પહેલાં શું મૂકી દેવાનું? આઈ. ચલો વાયને કાઢી વાયની જગ્યાએ શું મૂકવાનો? આઈ. વાયને દૂર કર્યો, વાયની જગ્યાએ પહેલાં શું મૂકી દેવાનો છે? આઈ. Concept clear? આઈ. પછી શું કહે છે? મૂકો, ત્યારબાદ ઈએસ પ્રત્યય લગાડો. એનો મતલબ ચલો વાયનો આઈ કરી દીધો. જુઓ અહીંયા A R M, A R M, A R M આવી ગયું. ચલો વાયને દૂર કર્યો, આઈ મૂક્યો, મૂકી દીધો આઈ. ચલો એના બાદ ઈએસ પ્રત્યય લગાડવાનો. ઓકે, ખ્યાલ આવી ગયો બધાને? આ વાયનો નિયમ છે. બીજો પણ નિયમ વાયનો પાછળ આવે જ છે. તો વાયના પહેલાં તમારે જોઈ લેવાનો છે શું હોય? વ્યંજન હોય. વાયના પહેલાં વ્યંજન હોય તો વાયને દૂર કરી આઈ મૂકવાનો અને ત્યારબાદ ઈએસ પ્રત્યય લગાડી દેવાનો. Concept clear? બધું નોટ ડાઉન કરી લેશો આપ, અથવા સ્ક્રીનશોટ લઈ પણ પછીથી નોટ ડાઉન કરી શકો છો. ચલો આગળ વધીએ. હવે જો બીજો નિયમ છે વાયનો. જો નામના અંતે વાય હોય અને વાય પહેલા, ધ્યાન આપો, સ્વર હોય તો તેને એસ પ્રત્યય લગાડો. આગળ વ્યંજનો હતા, અહીંયા જુઓ આ વાય છે, વાય છે, વાય વાય, અહીંયા પણ વાય અને વાય. પણ તેની પહેલા સ્વર હોય, અહીંયા એ સ્વર છે, અહીંયા એ સ્વર છે, અહીંયા ઓ સ્વર છે, ઈ સ્વર છે, અહીંયા ઈ સ્વર છે, અહીંયા એ સ્વર છે. તો અહીંયા શું કરવાનું છે? ફક્ત એસ જ લગાડવાનો છે. ઓકે, અહીંયા આપણે વાયને દૂર નથી કરવાનો. Concept clear? વાયને ક્યારે દૂર કરવાનો છે? કે જ્યારે વાયના પહેલા શું હોય? વ્યંજન હોય તો અને તો જ. સમજી ગયા? જો સ્વર હોય તો તમારે શું કરવાનું છે? ફક્ત એસ જ પ્રત્યય લગાડવાનો છે. સ્પેલિંગ એનો એ જ મૂકી દેવાનો છે. ઓકે, બેનું બે એસ પ્રત્યય લગાડી દેવાનો. તમે સમજી ગયા છો? આગળ વધીએ. જો અહીંયા આવે, જો નામના અંતે એફ અથવા એફ ઈ હોય, ફરીથી જો નામના અંતે એફ અથવા એફ ઈ, નામના અંતે જુઓ અહીંયા એફ છે, અહીંયા એફ છે, અહીંયા એફ છે, એફ છે, એફ એફ એફ, અહીંયા એફ ઈ, અહીંયા પણ F, okay, F E, F અને એફ અથવા એફ ઈ આવી ગયા. તો તેને દૂર કરી, આ એફ હોય કાઢી નાખો, એફ ઈ છે કાઢી નાખો, એફ છે કાઢી નાખો, દૂર કરી તો હવે શું રહ્યું? CAL રહ્યું ને, તો CAL આવી ગયું. VES લગાવી બહુવચન બનાવો. એનો મતલબ કે એફ ને દૂર કરવાનો છે અને એફ ઈને પણ દૂર કરવાનું છે. આ બે વસ્તુનું તમારે કાઢી નાખવાના છે અને અંતે VES મૂકી દેવાનું છે, તો એનું બહુવચન થઈ જશે. ઓકે, બીજા બધા એક્ઝામ્પલ આપ જોઈ શકો છો. હવે છે અપવાદરૂપ નામો પણ તમારે યાદ રાખવાના છે. આમાં તો આપણે પહેલું જ જવાનું છે. ઓકે, ઉપરના નિયમના આધારે પણ જો અહીંયા એફ છે, એફ છે, એફ છે, F F F F F E F F F અને પણ એફ, પરંતુ અહીંયા આ નિયમ લાગુ નહીં થાય. ઓકે, ઉપરનો નિયમ લાગુ નહીં પડે, એટલા માટે તમારે અપવાદરૂપ નામ પહેલાં તમારે જોઈ લેવાના છે. તો અહીંયા ફક્ત એસ જ લાગ્યો છે, અહીંયા પણ એસ લાગ્યો છે, અહીંયા પણ એસ લાગ્યો છે, અહીંયા એસ લાગ્યો છે. ઓકે, અહીંયા પણ ધ્યાન આપો, એસ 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 અને એસ, અહીંયા પણ બધામાં મોટા ભાગે એસ લાગેલો છે. ઓકે, અહીંયા આ નિયમ લાગુ નહીં પડે. આટલા નામ તમારે યાદ રાખવાના છે. એક્ઝામમાં મોટા ભાગે આવું બધું વધારે પૂછાય છે. Concept clear? ચલો આગળ વધો.
ચલો, અક્ષરો અથવા અંકો. ફરીથી અક્ષરો અથવા અંકો. હવે અક્ષરો અને અંકો જોઈ લો. અહીંયા 7 અંક છે, બી એ આલ્ફાબેટ એટલે અક્ષર છે, એમ બી અક્ષર છે, ઓકે, ઓ અક્ષર છે, આ અંક છે આપણો. તો તેનું બહુવચન કેવી રીતે લાગે છે? તો એસ પ્રત્યય લગાડવાથી. શું લગાડવાનું છે? એસ પ્રત્યય લગાડવાનો છે અને આપણે એપોસ્ટ્રોફી લગાડીને જવાબ લખવાનો છે. ઓકે, 7 તો સેવન્સ એવી રીતે. ઓકે, તો બી તો બીઝ એવી રીતે. તો આનો આપણો આન્સર આ રીતે થશે. ઓકે, એનો મતલબ કે અક્ષરો અને અંકોનું પણ બહુવચન થાય છે. કોન્સેપ્ટ ક્લિયર? પણ આ રીતે થાય છે, એ બાબત તમારે યાદ રાખવાની છે. ઓકે, આવું આપેલું હોય તો એક વચન અને આવું કોઈ જગ્યાએ તમને દેખાય તો એનો મતલબ બહુવચન છે, એવું તમારે સમજીને ચાલવાનું છે. સારું, તો હવે નાઉનના The Numberના લેક્ચર નંબર 2માં પછી આપણે મળીશું કે જેની અંદર આપણે કમ્પાઉન્ડ નાઉનનું બહુવચન વિશે સમજવાનું છે. ધ્યાન આપજો, કમ્પાઉન્ડ નાઉન કોને કહેવાય એ પણ તમને હું ડીપમાં સમજાવીશ, ત્યારબાદ જ આપણે આગળ ચાલીશું. ઓકે, તો હવે અહીંયા સુધી આપણે આજે રાખીએ છીએ. તો દરેક લોકોને આ લેક્ચરો આપણા મિત્ર સુધી પહોંચાડશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો તેવી અભ્યર્થના. Thank you very much.